હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છે બહુચરાજીમાં. તો જો બહુચરાજીને હજી એન્ટર થઈએ છે અને અમારો શ્લોક નાટક કરી રહ્યો છે. તો અમે હજી જઈએ છીએ અને અમારા હર્ષિવની નજર પડી છે, એમ કહે છે કે મારે રમકડું લેવું છે. તો હજી તો આપણે અંદર જઈએ, દર્શન કરીને આવીએ, પછી આપણે રમકડું લઈએ છીએ. તો જો રમકડાની દુકાન કેટલી સરસ છે અહીંયા. તો અમારો હર્ષિવ તો જાય છે અંદર. તો આપણે મંદિરની અંદર એન્ટર થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હું તમને આજે લઈને આવી છું બહુચરમાના દર્શન કરવા માટે. તો ચલો આપણે બહુચરમાના દર્શન કરવા માટે જઈએ. અને હા, તમે અમારા ચેનલમાં નવા હોય ને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યો તો ફ્રેન્ડ્સ પ્લીઝ પહેલાં કરી નાખજો. તો જો બહુચરમાના દર્શન તમને કરાવી રહી છું ફ્રેન્ડ્સ. જય મા બહુચરમાં. તો ફ્રેન્ડ્સ જુઓ બહુચરમાના કેટલા સરસ મૂર્તિ દેખાય છે. બહુચરમાનું મંદિર હવે નવું બની રહ્યું છે અને મારો શ્લોક તો ખભે ઊભી બેઠો છે. તો જુઓ અમારો શિવ નાટક કરી રહ્યો છે. બહુ અમે તો બહુ જ સારા સૂજી રહ્યા છે. તો હવે આપણે જઈએ છીએ ઘરે. તો બાય.